નારદજીનું પદ પ્રક્ષાલન થયું, ચરણામૃત હતું. મારો તુલસીજી કહે છે કે ચરણ સલીલ સબ ભવન સિંચાવા. ચરણ ધોયેલું જે ચરણામૃત છે એ આખા ભવનની અંદર છંટકાવ કરવામાં આવ્યો છે, આખા ભવનને પવિત્ર કરવામાં આવ્યું છે. હા, અને પછી સવિવેક સાથે આજ નગાધિરાજ હિમાચલ બોલ્યા છે, મહારાજ તમે ત્રિકાલજ્ઞ છો, તમારી ગતિ ત્રણેય લોકમાં છે, અને એટલા માટે હે સંત નારદ, તમે ત્રિકાલજ્ઞ છો, તમે સર્વજ્ઞ છો, તમારી ગતિ સર્વત્ર જગ્યાએ છે. હા, અને ત્રિકાલ જ્ઞાની હોવાના નાતે હું તમને એક પ્રશ્ન કરું મહારાજ, મારે ત્યાં એક દીકરીનો જન્મ થયો છે. મનમાં મનમાં નારદજી કહે છે કે એ જોવા માટે તો આવ્યો છું, અને હે નારદજી તમે આવ્યા જ છો તો પછી મારી દીકરીના જોશ જોઈ દો ને. સંત નારદે કીધું કે મારા ખોળામાં આપવી પડે. અને ભવનની અંદરથી જ્યાં મા મેના દેવી બ્રહ્માંડ ભાંડોતરી શક્તિને જ્યાં બહાર લઈને આવ્યા, નાનું અમથું માતાજીનું રૂપ છે, અદ્ભુત રૂપ. આ દિવ્ય સ્વરૂપને નિહાળી અને આજ નારદજી મનોમન હિમાચલ અને મેના દેવીને આશીર્વાદ આપે કે ધન્ય છે હિમાચલ, કે આજ આખી સૃષ્ટિનું સંચાલન, સૃષ્ટિનું પાલન, હા અને સૃષ્ટિને ઉત્પન્ન કરનારી આજ તારા ઘરે આંગણે આવી છે. હે હિમાચલ, તને લાખ લાખ ધન્યવાદ છે. ખોળાની અંદર લઈ હા અને માતાજીના જોશ જોવે છે કે હે હિમાચલ, જો તું મને પૂછતો હો તો આ તારી દીકરી છે એ સકલ ગુણની ખાણ થશે. આ તારી જે દીકરી છે એ સુંદર સહજ સુશીલ સયાની, નામ ઉમા અંબિકા ભવાની. તારી દીકરી સુંદર થશે, તારી દીકરી સહજ થશે, તમારી દીકરી સુશીલ અને શયાની થશે. હા, અને કહ્યું કે આનું નામ શું? બોલે કોઈ આને ઉમા કહેશે, કોઈ આને અંબિકા કહેશે, કોઈ આને ભવાની કહેશે, અરે કોઈ આને ખોડિયાર કહેશે, કોઈ આને ચામુંડ કહેશે, કોઈ આને મોગલ કહેશે. કબીર કુવા એક હૈ પનિહારી અનેક, બર્તન સબ ન્યારે ભયે, પાની સબ તત્વ એક છે. હા, અને આજ સંત નારદ હિમાચલને એવું કહે છે કે હે હિમાચલ મહારાજ, પર્વતની દીકરી છે એટલે આનું નામ હું પાર્વતી રાખું છું. બોલ પાર્વતી મૈયા નામકરણ સુંદર થયું છે. હા, અને બંને દંપતી એવું કહે છે કે આને વર કેવો મળશે? અને નારદજીને ખ્યાલ ન રહ્યો, કેમ કે માના રૂપમાં એટલો બધો મોહિત છે નારદજી મહારાજ. હા, અને સીધું જ જોશ જોતા કહી દીધું, સદા અચલ યહી કર આહી બાત. આ જગતની અંદર કોઈ દી ન મરે એવો આને વર મળશે. પણ પછી પાછું સમજાણું કે હું તો સંત નારદ તરીકે મારે આ ન જોવાય. એટલે તરત વાતને ફેરવીને કીધું. શું કીધું? અગુણયમાન માતુ પિતુ હીના,
અમાન માતુ પિતુ હીના,
ઉદાસીન સબ સંશય સીના,
ઉદાસીના સબ સંશય સીના,
અગુણયમાન માતુ પિતુ હીના, અગુણયમાન
માન માતુ પિતુ હીના.
એ હિમાચલ, તમે કહો છો કે આને વર કેવો મળશે, તો સાંભળો. જે અગુણ હશે, અમાન હશે, માતા પિતા વગરનો હશે, ઉદાસી સ્વરૂપે જે વિચરણ કરનારો હશે, એવો આને વર મળશે. ત્યારે મા મેનાદેવી કીધું કે દક્ષિણા ઓછી પડતી હોય થોડીક વધારે લ્યો, પણ સારું સારું બોલો. હે, ક્યાં મારી ફૂલ જેવી દીકરી અને ક્યાં બાવળિયા જેવા વરરાજાનું વર્ણન કરો છો? પણ સંત નારદ કહે છે કે આના ભાગ્યમાં આવી આવો વર લખ્યો છે. કેવો? જોગી જટીલ યકામન નગન મંગલ બેશ, અસ સ્વામી યહી કહી લહી
સ્વામી કહ મિલહી
પરિહસ્ત.
હસ્ત અસિરેખ.
આના લલાટમાં એવી રેખા પડી ગઈ છે કે આને જે વર મળશે એ જોગી હશે, જટિલ હશે, નિષ્કામ મનના હશે, અમંગલ વેશે વિચરણ કરનારા હશે. ત્યારે મનમાં ચિંતા કરવા લાગ્યા અને ત્યારે સંત નારદ બોલ્યા કે હિમાચલ, મા મેના, ચિંતાનો કોઈ વિષય નથી. બોલે તો ચિંતા તો થાય ને મહારાજ, હે આવી દીકરી, હા, અને કેવા વરનું તમે વકલ જોશ જોવો છો. ત્યારે સંત નારદે કીધું કે સાંભળો, ચિંતાનો કોઈ વિષય નથી. મેં જે વર્ણન કર્યું એ બધું જ વર્ણન શિવને લાગુ પડે છે. જો શિવ આની સાથે લગ્ન કરી લે તો જેટલા અવગુણ છે, જેટલા દોષ છે, એ ગુણમાં પરિવર્તિત થઈ જાય. શા માટે? સમરથ કહું નહીં દોષ ગુસાઈ,
સમરથ કહું નહીં દોષ ગોસાઈ.
હે હિમાચલ, સમર્થને કોઈ દોષ લાગુ નથી પડતો. અને ત્રણ દ્રષ્ટાંત આપ્યા, રવિ, પાવક અને સુરસરી કી નાઈ. રવિ એટલે કે સૂર્ય. સૂર્ય સમર્થ છે, એને કોઈ દોષ લાગુ ન પડે. પાવક એટલે અગ્નિ, અગ્નિ સમર્થ છે, હા, અને સમર્થને કોઈ દોષ લાગુ ન પડે. હા, અને એક દ્રષ્ટાંત નારદજીએ આપ્યું કે સુરસરી, સુરસરી એટલે ત્રિપથ ગામિની માં ગંગા, જે ગંગોત્રીથી લઈ આ અને ભાગીરથને કાજે સગર રાજાના સાઠ હજાર દીકરાઓને મોક્ષ આપવા માટે સ્વર્ગની નદી આજ પૃથ્વી ઉપર પધરામણી કરી. આ અને ગંગોત્રીથી નીકળી અને કલકત્તા સુધી ગંગા સાગરની અંદર જ્યાં મળે એ ગંગા નદી પણ સમર્થ નદી છે, એને કોઈ દોષ ન લાગુ પડે. એમ શિવ સમર્થ છે અને જો એની સાથે લગ્ન થઈ જાય ત્યારે ચિંતા કરે છે દંપતી કે એવું શું કરીએ તો શિવ સાથે લગ્ન થાય. ત્યારે જવાબ આપતા સંત નારદ કહે છે કે જો તપ કરે કુમારી તુમારી. હે હિમાચલ, તમારી દીકરી જો તપશ્ચર્યા કરે તો શિવ એને વર તરીકે મળે. શું કામ? બોલે તપ બલ રચી પ્રપંચ વિધાતા, તપ બલ વિષ્ણુ સકલ જગત્રાતા, તપ બલ શંભુ કરઈ સંગારા, તપ બલ શેષ ધરહી મહી વારા. આ બધું તપથી થાય છે અને જો તપ કરે તો કામ થાય. આમ કહી અને સંત નારદ ત્યાંથી નીકળી ગયા. હા, અને સંત નારદ ગયા. દીકરી ધીમે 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 મોટી થાય છે. આપણી દેહાણ ભાષામાં વાત કરું તો દીકરી આ અને ઉકરડો વધતા વાર ન લાગે સાહેબ.